નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જે બાગાયતમાં હાલ પાંચ જે નવી યોજનાઓ ચાલુ કરવામાં આવી છે તેના વિશે અને આગળ જે ચોવીસ તારીખથી બાગાયત વિભાગમાં જે સેંતાલીસ ઘટક માટે જે ઓનલાઈન અરજી મૂકવામાં આવી છે, તો એમાં ઘણા ખરા એવા ઘટકો છે કે જેમાં અરજી કરવા ખેડૂત કરતા કરી દે છે, પણ પછી તેમાં સહાય મળવા પાત્ર થતી નથી. તો એ બાબતે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો અને જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને આવી જ માહિતી માટે તેમજ પ્રાકૃતિક ખેતીની માહિતી તેમજ નવીન કોઈ ખેતીની માહિતી અને સરકારની એવી યોજનાઓ જે સીધી ખેડૂતો સાથે કનેક્ટ છે, એટલે કે ખેડૂતો સાથે સીધી સંકળાયેલી છે, તો તેવી યોજનાની માહિતી અમારી ચેનલમાં તમને મળતી રહેશે. તો જો પ્રથમ વખત આપ અમારી ચેનલમાં આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હવે આપણે વિડીયોમાં આગળ વધીએ તો સૌપ્રથમ આપણે બાગાયતમાં જે પાંચ નવી યોજનાઓ ચાલુ કરવામાં આવી છે તેના વિશે ચર્ચા કરીએ. તો સાઈડમાં તમે આ કને પડખે તમને જોવાય મળશે કે કયા ઘટકની અરજી ઓનલાઈન ચાલુ કરવામાં આવી છે અને તેમાં કઈ રીતનું છે, તેના ફોટા સાથે આપણે આગળ વિડીયોમાં ચર્ચા કરતા જઈશું. તો સૌપ્રથમ જે છે તે મિની ટ્રેક્ટર, એટલે કે વીસ પીટીઓ હોર્સ પાવર સુધીના જે મિની ટ્રેક્ટર આપણે આવે છે તેની સબસિડી બાગાયત વિભાગમાં અલગથી એક ચાલુ કરવામાં આવી છે, જેમાં તેની સાથે બીજા ચાર અન્ય ઘટક પણ ઓનલાઈન પોર્ટલ ઉપર ખુલ્લા મૂકવામાં આવેલા છે, જેની અંતિમ તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસ છે અને એ કઈ તારીખથી આપણે ચાલુ છે અને કઈ તારીખ સુધી અરજી થઈ શકશે તે બાબતની ચર્ચા આપણે આગળ વિડીયોમાં કરશું. તો મિની ટ્રેક્ટર જે છે તો તે લેવા માટે સરકાર દ્વારા એક એકમનો ખર્ચ છે તે ત્રણ લાખ રૂપિયા નક્કી કરવામાં આવ્યો છે, જે તમે આ સાઈડમાં એરો થાય ત્યાં કને જોઈ શકો છો. અને તેમાં જે સામાન્ય ખેડૂત હોય તો સામાન્ય ખેડૂતને તેમાં કેટલી સબસિડી મળવા પાત્ર છે? તો સામાન્ય ખેડૂતને ખર્ચના પચીસ ટકા અથવા પંચોતેર હજાર રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે. માની લો કે તમે ત્રણ લાખ રૂપિયાનું મિની ટ્રેક્ટર લીધું, ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો તેના પચીસ ટકા કરો તો પંચોતેર હજાર રૂપિયા થાય. તો માની લો કે એની જગ્યાએ તમે ચાર લાખ રૂપિયાનું મિની ટ્રેક્ટર લીધું તો તેના પચીસ ટકા કરો તો એક લાખ રૂપિયા થાય. પણ સરકાર દ્વારા વધારેમાં વધારે પંચોતેર હજાર રૂપિયા નક્કી કરવામાં આવેલા છે. તો બેમાંથી જે ઓછું હોય તે તમને મળવા પાત્ર થાય. તો એક લાખ રૂપિયા વધી જાય તો એ નહીં, પણ જે ઓછું છે તે પંચોતેર ટકા પંચોતેર હજાર રૂપિયા જે સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલા છે તે તમને મળવા પાત્ર થાય છે. માટે ખર્ચના પચીસ ટકા અથવા પંચોતેર હજાર બેમાંથી જે ઓછું હોય તે સબસિડી મળવા પાત્ર થાય છે, જે તમે પડખે યારો થાય ત્યાં કને જોઈ શકો છો. અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત આદિજાતિ છે તો તેને ખર્ચના પચાસ ટકા અથવા એક પોઈન્ટ પચીસ લાખ એટલે કે સવા લાખ રૂપિયા સબસિડી મળવા પાત્ર છે મિની ટ્રેક્ટરમાં. અને મિની ટ્રેક્ટરમાં એમાં આપણે જોઈએ તો ખર્ચના પચાસ ટકા, એટલે ત્રણ લાખના જો આપણે સીધા પચાસ ટકા કરીએ તો દોઢ લાખ રૂપિયા થાય. પણ વધારેમાં વધારે સરકાર દ્વારા તેમને એક પોઈન્ટ પચીસ લાખ એટલે કે સવા લાખ રૂપિયા સબસિડી આપવામાં આવશે. જે બાબતની આપણે આગળ અમે પીપીટી અથવા એ વિડીયોમાં ચર્ચા કરશું. તો કે ભાઈ એ પચાસ ટકા અથવા એક પોઈન્ટ પચીસ એટલે બેમાંથી જે ઓછું હોય તે, જે આગળ આપણે ચર્ચા કરી તે મુજબ, બરોબર. હવે આગળ આપણે બીજું ઘટની રોટાવેટર છે તેનો ખર્ચ એક એકમનો ખર્ચ સરકાર દ્વારા એંસી હજાર રૂપિયા નક્કી કરવામાં આવેલો છે, જે તમે આ સાઈડમાં જોઈ શકો છો. તો ખર્ચ એંસી ટકા છે તો તેમાં સામાન્ય ખેડૂતને સબસિડી કેટલી મળવાપાત્ર થશે? સામાન્ય ખેડૂતને ચાલીસ હજાર રૂપિયા અથવા ખર્ચના પચાસ ટકા, બેમાંથી જે ઓછું હોય તે. અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત આદિજાતિને છે તેને ખર્ચના સાઠ ટકા, સાઠ હજાર રૂપિયા અથવા પંચોતેર ટકા, બેમાંથી જે ઓછું હોય તે. એ આપણે જે રીતે સબસિડી કાઉન્ટ કરી તે આગળ જે ટ્રેક્ટરમાં આપણે સબસિડી સમજ્યા તે રીતે છે, છતાં આપણે આમાં થોડુંક શોર્ટ સમજી લઈએ. તો કે ભાઈ સામાન્ય ખેડૂતને ખર્ચના પચાસ ટકા, તો એંસી હજારના તમે સીધા પચાસ ટકા કરો તો ચાલીસ હજાર રૂપિયા થાય. અને ચાલીસ હજાર માની લો કે તમે લાખ રૂપિયાનું રોટાવેટર લીધું, તો લાખ રૂપિયાનું રોટાવેટર લીધું તો તેમાં તમારે પચાસ ટકા કરો એટલે સીધા પચાસ હજાર રૂપિયા થાય. તો પચાસ હજાર નહીં પણ ચાલીસ હજાર રૂપિયા તમને તેમાં સબસિડી મળવા તરફ થાય. એટલે કે ચાલીસ હજાર વધારેમાં વધારે અથવા ખર્ચના પચાસ ટકા, તેમાંથી જે બે હજાર બેમાંથી જે ઓછું હોય તે તમને સબસિડી મળવા પાત્ર થાય છે. તો ખર્ચના પચાસ ટકા આપણે ગણીએ તો માની લો કે તમે સાઠ હજારનું રોટાવેટર લીધું તો તેને ખર્ચના પચાસ ટકા થયા ત્રીસ હજાર રૂપિયા. તો એમાં તમારે પચાસ ટકા જે રહ્યા તે ત્રીસ હજાર રૂપિયા થાય તો તેમાં તમને ત્રીસ હજાર રૂપિયા સબસિડી મળે. તેમાં તમને ચાલીસ હજાર રૂપિયા સબસિડી મળવા પાત્ર થતી નથી, કારણ કે તેમાં ચાલીસ હજાર કરતાં ત્રીસ હજાર ઓછા છે, માટે તમને તે ઓછી સબસિડી જે હોય તે મળવા પાત્ર થાય છે. અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત આદિજાતિમાં પણ તે રીતનું જ છે. અને આગળ જે આપણે બીજું ઘટકની ચર્ચા કરીએ તો આગળ જે બીજું ઘટક છે તો મિની કલ્ટિવેટર. તો મિની કલ્ટિવેટરમાં ખર્ચના એક એકમના વીસ હજાર રૂપિયા સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલા છે, જેમાં સામાન્ય ખેડૂતોને તેમાં દસ હજાર અથવા કિંમતના જે પચાસ ટકા બેમાંથી જે ઓછું હોય તે સબસિડી મળવાપાત્ર થાય છે. અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત આદિજાતિ જે છે તેને ખર્ચના પંદર હજાર રૂપિયા અથવા પંચોતેર ટકા બેમાંથી જે ઓછું હોય તે સબસિડી મળવાપાત્ર થાય છે. અને તેમાં સબસિડી પણ આપણે જે આગળ જે કાઉન્ટ કરી તે મુજબ જ તેમને મળવાપાત્ર રહેશે. પછી આગળ જોઈએ તો આપણે બાગાયત વિભાગમાં જે નાની ટ્રોલીની જરૂર પડે છે તો નાની ટ્રોલીના એક એકમના ખર્ચના એંસી હજાર રૂપિયા નક્કી કરવામાં આવેલા છે, જે આપણે સાઈડમાં તમે એરો થાય ત્યાં આગળ જોઈ શકો છો. તે આપણે વન બાય વન બાય તમને બધે અહીંયા આગળ એરો થઈ અને તમને દેખાતું જશે. તો તેમાં સામાન્ય ખેડૂતને કિંમતના ચાલીસ ચાલીસ હજાર રૂપિયા અથવા પચાસ ટકા, બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર થાય છે. અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત આદિજાતિ છે તો તેને ખર્ચના સાઠ હજાર રૂપિયા અથવા પંચોતેર ટકા, બેમાંથી જે ઓછું હોય તે સબસિડી મળવાપાત્ર થાય છે. અને આગળ આપણે જોઈએ તો પાણીના ટેન્કર માટે, તો બાગાયતમાં જે પાણીનું નાનું ટેન્કર આવે છે તો ખર્ચના એકમ તેમાં એંસી હજાર રૂપિયા નક્કી કરવામાં આવેલો છે. અને સામાન્ય ખેડૂતને તેમાં ચાલીસ હજાર અથવા ખર્ચના પચાસ ટકા, બેમાંથી જે ઓછું હોય તે. અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત આદિજાતિને ખર્ચના સાઠ હજાર રૂપિયા અથવા પંચોતેર ટકા, બેમાંથી જે ઓછું હોય તે સબસિડી મળવાપાત્ર થાય છે. અને આગળ જો આપણે જોઈએ મિત્રો, તો તેમાં જે અરજી કર્યા બાદ તેમાં કઈ કઈ વસ્તુની ધ્યાન રાખવી અને તેમાં પછી આગળ શું કાર્યવાહી છે તે અને અરજીની તારીખની આપણે આમાં ચર્ચા કરીશું. તો અરજી જમા, આમાં અરજી કર્યા બાદ તમારે અરજી જમા કરાવવાની રહેતી નથી, અરજી તમારી પોતાની પાસે રાખવાની રહેશે. અને અરજી જ્યારે તમને મંજૂરી મળે ત્યારે તમને ટપાલમાં અથવા એની દ્વારા તમને જાણ કરવામાં આવશે. અને મંજૂરી મળે ત્યારે મંજૂરી મળ્યા બાદ તેમાં જે કંઈ પણ સાધનિક કાગળો જણાવ્યા હોય તે મુજબના સાધનિક કાગળો તેમાં સાથે જોડી અને આપની જિલ્લાની જે લગત બાગાયત ઓફિસની કચેરી હોય ત્યાં આગળ તમારે જમા કરાવવાના રહેશે. અને યોજનાનો આ યોજનામાં પુનઃલાભ ક્યારે મળે? તો કે આ યોજના જે તમામ આપણે ઘટકોની વાત કરી તો આ યોજનામાં તમને દસ વર્ષે પુનઃલાભ મળવાપાત્ર છે અને દસ વર્ષ પછી તમે આમાં લાભ લઈ શકો છો. બાકી દસ વર્ષ સુધી તમને આમાં કોઈ પણ ઘટકમાં બીજી વખત લાભ મળવાપાત્ર રહેતો નથી. અને સાધનની અરજી કર્યા બાદ ખરીદી કરી શકાશે, એટલે કે તમે આજે અરજી કરી અને પછી હવે પછી તમે કોઈ પણ સાધન લો છો તો તે આ નાણાકીય વર્ષ માટે માન્ય રહેશે. માની લો કે તમે આ અરજી કરી અને કાલે તમે એ સાધન લો છો, પછી તમારે જ્યારે મંજૂરી મળે ત્યારે તમારે બિલ ને એવું બધું તમે અહીંયા કારણે જમા કરવાનું હોય છે, એટલે એમાં તમને સબસિડી મળવા પાત્ર થશે. જે અગાઉ આવી સિસ્ટમ નહોતી. અગાઉ તો ફક્ત તમને મંજૂરી મળે પછી તમારે સાધનની ખરીદી કરવાની રહેતી હતી. અને આમાં તમારે આ જે વસ્તુ છે તે એક જ નાણાકીય વર્ષ માટે માન્ય રહેશે, એટલે કે આવતા નાણાકીય વર્ષમાં આ વસ્તુ લેવામાં આવશે નહીં. તમે અત્યારે અરજી કરી અને આ વર્ષમાં એટલે કે એક એપ્રિલ બે હજાર પચીસથી એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં જો તમને મંજૂરી ન મળે તો આવતા વર્ષમાં પછી તમને એ સાધનમાં સહાય મળવા પાત્ર રહેતી નથી. એટલે કે તમે જે અરજી કરી છે અને તમે જે સાધનની ખરીદી કરી છે તેમાં સહાય મળવા પાત્ર રહેતી નથી, કારણ કે તમે આગળના વર્ષમાં તે બિલને એવું રજૂ કરી શકશો નહીં જો તમે અરજી કરશો અને મંજૂરી મળશે તો. અને મિની ટેન્ક ટ્રેક્ટર અને મિની પાણીનું જે ટેન્કર છે તે તમે લો તો આરટીઓમાં તે પાસિંગ થયેલું હોવું જોઈએ અને તે વીસ પીટીઓ હોર્સ પાવર કરતાં નીચું હોવું જોઈએ અને વીસ પીટીઓ હોર્સ પાવર કરતાં નીચું હોવું જોઈએ. અને પ્લસ સરકાર દ્વારા જે આઈ ખેડૂત પોર્ટલમાં જે તેના ડીલરો હોય અથવા તે જે કંપનીઓ માન્ય કરેલી હોય તેની તમે ખરીદી કરેલી હોવી જોઈએ અને તે એક જ નાણાકીય વર્ષમાં રજીસ્ટ્રેશન કરાયેલું હોવું જોઈએ, તો તમને તેમાં સબસિડી મળવાપાત્ર થશે નહીં, થશે, નકર થશે નહીં. અને એ તમારે જે કંપની સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલું હોય, પાણીના ટાંકા માટે, રોટાવેટર માટે, કલ્ટિવેટર માટે, ટ્રોલી માટે અથવા ટ્રેક્ટર માટે, કોઈ પણ હોય, તે તમારે માન્ય કંપનીનું ખરીદી કરેલું હોવું જોઈએ. જે આઈ ખેડૂત પોર્ટલમાં તમને આ બાબતે હું પછી એક શોર્ટ વિડીયો બનાવીને મેકીશ, જે તમે જોઈ શકશો, કારણ કે હાલ આઈ ખેડૂત પોર્ટલમાં એટલું બધું ડીલરોનું દેખાડતા નથી. જ્યારે દેખાડશે ત્યારે આપણે એ બાબતે વિડીયો બનાવીને મેકશું. અને અરજીની તારીખ, તો અરજીની તારીખ છે તે આઠ પાંચ બે હજાર પચીસથી ચાલુ કરી અને એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધી આમાં અરજી કરી શકશો. એટલે જે કોઈ પણ ખેડૂત મિત્રોને અરજી કરવાની હોય તેમને આઠ પાંચ બે હજાર પચીસથી ચાલુ થઈ ગઈ છે અને એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધી તમે આમાં અરજી કરી શકશો. હવે આપણે બાગાયત વિભાગમાં જે અરજીઓ અન્ય છે તે બાબતની ચર્ચા આપણે આગળના વિડીયોમાં કરવાના છે, કે જેમાં અરજી કર્યા બાદ શું શું કાર્યવાહી કરવી અને તેમાં અરજી કરતી વખતે શું ધ્યાન રાખવું, અમુક જે યોજનાઓ છે તેમાં
દેવા માટે, નર્સરી માટે, પછી જે ફ્રૂટ હોય તેના પેકિંગ માટે, તેના કવર માટે અને બોરવેલને એવું કરવા માટે, તો આ બધી જે યોજનાઓ છે તો તેમાં અરજી કરતી વખતે શું મહત્વપૂર્ણ ધ્યાન રાખવું તે બાબતે આપણે ચર્ચા કરવાના છે. તો માની લો કે તમે જો બોરવેલ અને એમાં જો અરજી કરતા હોય તો તે જે છે તે ઓઇલ પામ એટલે કે જે નુપ આખી યોજના છે તે અંતર્ગત તેમાં મંજૂરી આપવામાં આવે છે. એટલે કે ઓઇલ પામના જે તમે વાવેતર કરો છો તેનું વાવેતર તમે કરેલું હોય તો જ તમે તેમાં અરજી કરી શકો છો, તો જ તમને તે સહાયનો લાભ મળવાપાત્ર છે. માટે તમે જો આવી યોજનાઓમાં અરજી કરતા હોય અથવા પાણીનો ટાંકો છે તો એ યોજનામાં જો તમે અરજી કરો તો એવું લાગે તો જો આપને પૂરતું નોલેજ ન હોય તો આપના જે અહીંયા કણે બાગાયત વિભાગનો જે કોઈ પણ સ્ટાફ હોય તેની સાથે ચર્ચા કરી લેવી અથવા તેમની પાસેથી થોડુંક માર્ગદર્શન મેળવી લેવું કે ભાઈ અમે આ ઘટકમાં કે આ યોજનામાં અમે અરજી કરવા માગીએ છીએ તો તેમાં અમે બાગાયતમાં આ પાકનું વાવેતર કરેલું છે તો અમને આમાં સહાય મળવાપાત્ર થશે કે કેમ, તે બાબતની સંપૂર્ણ માહિતી આપે આપના જિલ્લામાં જે બાગાયત અધિકારી અથવા અહીંયાનો કોઈ જે કોઈ પણ સ્ટાફ હોય તેની પાસેથી માહિતી મેળવી અને ત્યારબાદ જ તેમાં અરજી કરવી. અને આઈ ખેડૂત પોર્ટલમાં ઓનલાઈન રજીસ્ટ્રેશન કરતી વખતે ઘણા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન આવતો હોય છે કે ભાઈ ઓલરેડી નંબર રજીસ્ટર્ડ થયેલો દેખાડે છે અથવા નો રેકોર્ડ ફાઉન્ડ કે આવું કંઈ આવે છે, તો તમે એકાદ વખત જો આવી ટ્રાય કરી હશે અને પ્રોસેસમાં જાજો સમય લીધો હશે અને લોગ આઉટ કે એવું થઈ ગયું હશે તો તેના માટે આવો થોડોક પ્રશ્ન રહી શકે છે. તેના માટે બીજી વખત ટ્રાય કરવી અને જો એવું લાગે તો બ્રાઉઝર બદલાઈ નાખવું. તમે ક્રોમમાંથી જો કરતા હોય તો પછી અન્ય જે કોઈ તમારા પાસે ઓનલાઈન બ્રાઉઝર હોય તો તે બ્રાઉઝરમાં જઈને એમાંથી પોર્ટલ ખોલી અને તેમાંથી લોગિન ટ્રાય કરવી, એટલે એરરનો પ્રશ્ન થોડો ઘણો સોલ્વ થઈ જશે. અને જે કંઈ પણ માહિતી તમે ફિલઅપ કરો તે તમામ માહિતી નાખો તે ખાસ ધ્યાન રાખી અને કાળજીપૂર્વક નાખી. અને તમે અરજી કરતી વખતે જે કોઈ પણ એના ડોક્યુમેન્ટ હોય, જે જે ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેવાની હોય તે તમામ ડોક્યુમેન્ટ સાથે લઈને જ બેસવું. તેના માટે તમે આઈ ખેડૂત પોર્ટલમાં જશો તો તમને જે આઈકન સ્ક્રીન ઉપર દેખાડેલું છે, જ્યાં એરો થાય છે તે તમે જોઈ શકો છો. ત્યાં દસ્તાવેજમાં જઈ અને ચેક કરી લેવું કે ભાઈ આપણે આમાં અરજી કરતી વખતે કયા કયા દસ્તાવેજની જરૂરિયાત રહેશે. અને હવે મિત્રો આપણે ખેતીવાડીમાં જઈએ તો ખેતીવાડીમાં પણ ઘણા ખરા એવા ઘટકો છે કે જેમાં ખેડૂતો દ્વારા જાજી અરજી કરવામાં આવતી. તો જેમાં જે આપણે ગણીએ તો ટ્રેક્ટર છે, પછી સનેડો છે, ટ્રેક્ટરની ટ્રોલી છે, પછી રોટાવેટર છે, ગોડાઉન છે, મોબાઈલ ફોન છે, એટલે કે સ્માર્ટફોન માટે. તો આવા ઘટક માટે ખેડૂતો ઘણી બધી અરજી કરતા હોય છે. તો તે પણ તમામ ઘટકો હાલ આઈ ખેડૂત પોર્ટલમાં ચાલુ છે. તો જે કોઈ પણ ખેડૂત મિત્રોને તેમાં અરજી કરવાની હોય તેમને પણ અરજી કરી દેવી. અને બાગાયત વિભાગમાં આપણે જોઈએ તો બાગાયત વિભાગમાં જેટલી જેટલી યોજનાઓ ચાલુ છે તેનું
કરી બાગાયત વિભાગની યોજનાઓને અને તે બાબતે જો આપણે શક્ય હશે તો કોઈ બાગાયત અધિકારીનો સંપર્ક થશે તો તેની સાથે રહી અને તેમની પાસે સંપૂર્ણ માહિતી લઈ અને બાબતનો એક સરસ મજાનો વીડિયો બનાવશું અને જેથી ખેડૂતોને તે બાબતે માહિતી મળી રહે. હવે કોઈ આવા નવા જ વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને વંદે ગૌ માતરમ, વંદે માતરમ.